હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો અત્યારના વાગી ગયા છે 5 ને હું અત્યારે ઠેઠ ફ્રી થઈ. એમાં એવું હતું કે મમ્મી ગયા છે આજે બહાર, એટલે કે આજે ફરવા ગયા ગયા છે. મને એકલી મેકીને વયા ગયા મમ્મી. જોતો તો જોઈએ આજે ફરવા ગયા છે તો ઠેઠ કાલ સાંજે આવશે. આજ સવારના વહી ગયા તો ઠેઠ કાલ સાંજે આવશે. અને આજે હું જઈને ભાઈ આજે અમે એટલા જ છીએ ખાલી ઘરે. તો આજે આપણે બનાવવાની છે ઈડલી. તો જો એટલા માટે હું હમણાં કુતિયાણાથી બધી વસ્તુ લઈ આવી તો તમને પહેલાં બતાવી દઉં. મમ્મી બહાર ફરવા ગયા ગયા એ વતન ખારું ખારું ખાહે, આપણે વતન ખાઈ ખારું ખારું ખાઈએ ને ઘરે બેઠા. હાલો આજે આપણે ઈડલી બનાવી નાખીએ.
क्या बात है।
તો જો હું કુતિયાણાથી છે ને આમાં આંબલી છે, આંબલી, ગરમ મસાલો છે, આ પછી સાંભર બનાવવાનો મસાલો છે, પછી આ છે ને ઈડલી બનાવવાનું. હવે છે ને હવે ઈડલીના બનાવવાના પેકેટ તૈયાર આવે. આમાં ખાલી આપણે પાણી જ નાખવાનું હોય. જો તો આ પેકેટ લઈ આવી અને ટોપરાનું ખમણ લઈ આવી. એટલી વસ્તુ હું કુતિયાણાથી લઈ આવી ને હજી હમણાં આવી ઘરે. તો એક દેખો, हमारे राम काका सब्जी काट रहे हैं।
ऐसे ही होता है ना मैडम?
ऐसे ही होता है, ऐसे ही होता है।
तो ठीक।
आपका काम बिल्कुल अच्छा है, पर आप फटाफट काम करो, ऐसे स्लो स्लो काम नहीं चलेगा।
वो हमें नहीं आता।
सीखना पड़ता है।
अब हमारी उम्र हो गई।
क्या बोला तूने?
कि आपकी उम्र कितनी हुई है रामू काका? <laughs> देखो રામુ કાકા, ફુદીનો છે આમાં, આમાં હાણા ભાજી છે ને અંદર છે બીજું કાકા. આમાં જોવો તો શું છે બીજું?
શું છે?
એટલી વસ્તુ કુથિયાણા ખાઈ આવી.
આમાં ઈ જ છે, ધાણા, ધાણા, ગાજર, ગાજર.
હાણા છે ને બીજું કંઈક છે વતન હાજર છે ને. હજુ આજ તો મમ્મી આજે ફરવા ગયા ને તો મેં આજે જઈને વતન હાવણી લઈને બેહાડી દીધા. બાકી છે ને જઈ બેહે નહીં કામ કરવા મમ્મી હોય ને એટલે આજ તો હાવણી લઈને બેહાડી દીધા. મોઢું આવડું થઈ ગયું.
हाँ, ये कर लो पहले।
હાલો ફટાફટ સુધારવા મળો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
એમ ફટાફટ નથી કરવાની. હાલ આપણે ફટાફટ છે ને બધી વસ્તુ સુધારી નાખીએ અને પછી હું જ્યારે ઈડલી બનાવીશ ને સાંભાર ને ચટણીને ત્યાં તમને બધું બતાવીશ કે કેવી રીતે બનાવવું ની. એમાં એવું હોય કે બધાની સ્ટાઇલ અલગ અલગ હોય, આપણી સ્ટાઇલ એ અલગ હોય, એટલે બનાવી ત્યારે પાછા મળીએ.
હેલો ગાઈસ, તો જો બધી કટિંગ બટિંગ થઈ ગયું, ધાણા, ફુદીનો, ડુંગળી, બટેટા, ટમેટું, આ શું છે ગાજર, એટલું બધું કટિંગ કરી નાખ્યું. આજ તો ધ્રુવી વારો કાઢી નાખ્યો, સાકુ લઈને બહાર દીધો બધી કટિંગ કરાવવા.
કરવું પડે. આજ તો બધું એની પાસે જ સુધારાયું.
તો એ બાને શીખાઈ
એ ખાઈ ગયો એટલે પછી એકલા હોય તો ઉપાધિ નહીં કા બનાવવા થાય, કોક દી ઇડલી બનાવવા થાય.
બનાવવા થા
હાલો આપણે વઘારવાનો છે પહેલા સાંભાર. એટલે સાંભારમાં હોય આપણે જે તુવેરની દાળ આવે ને એને બનાવવાની, પછી એમાં બધી વસ્તુ નાખીને વઘારવાની હોય. તો અમને હમણાં બતાવું કે હું કેવી રીતે વઘારું એ સાંભાર. જોઈએ તો આવડતું તો હોય ને એટલે તો બનાવતા હોય, ન આવડતું હોય તો ફોનમાં શીખી લઈ.
આવડે ને તો હાઈ કાં યુટ્યુબમાં જોતી
એ તો હું જોતી હતી પણ એમ એવું છે હમણાં મેં કીધું ને બનાવ્યું નથી, પછી ભૂલાઈ જાય ને.
ભૂલાઈ જાય, આમાંથી નીકળી ગઈ.
નીકળી અહીંથી ને અહીં નીકળી ગયું, અહીંથી ફીટ થયું ને અહીંથી નીકળી ગયું.
તો આ શું કરે હવે?
હવે બધો મસાલો તૈયાર કરું વઘારવાનો. હજી ચટણી બનાવવામાં તો બહુ વાર લાગશે. એમાં એવું છે કે પાવર નથી, એટલે મિક્સર એ નથી હાલતું, એટલે મિક્સર તો ન હાલે પાવર વગરનું. તો મને યાદ આવ્યું, હું પહેલાં છે ને સંભાર બનાવી નાખું, પછી ખાલી ચટણી ને ઇડલી જ બનાવવાની જાય. આજ તો મમ્મી છે નહીં, તો આજ તો મારે ખાઈ મારે દોવાની છે ગાય.
ઓહો,
હું થાય ઊભી રેક નહીં ઊભી રેક નહીં ખબર.
તો એમ કરી તો આ બધું બની જાય પછી ગાય દોઈ જાય, વળી પાટું બાટું લગાડી દે ને.
હા હા, એટલે વાહ, આ તો એને એમ કે અમે પેલા ખાઈ લેવી, એટલે હું કે પેલા બધી બની જાય ને પછી તું જાય, એટલે પછી ભલે તને મારે, એટલે અમે ભૂખા ન રહી એમ. વાહ, તમારા આઈડિયા પણ એમ ન બાકી.
પેલા પેટ પૂજા થઈ જાય તો સારું,
પછી ભલે તને પાટું મારે ગાય.
પછી ભાઈ નિરાંતે આખી રાત પાટા પિંડી કર્યા રાખી.
હા હાલો, તો હવે આપણે છે ને વઘારવાનું ચાલુ કરી દઈએ, તો તમને બધાને બતાવું કે હું શું શું વસ્તુ નાખું છું એ. ચલો, તો જો પહેલા આમાં આવશે રાઈ. પેલા એને ફટાકડા ફોડવા દેવાના, ફટફટ ફૂટી જાય ને પછી એમાં બીજી વસ્તુ નાખવાની. તો ફટાકડા ફૂટી ગયા, તો હવે એમાં નાખવાના છે લીમડાના પાન, પછી આવશે વઘાણી, પછી થોડીક એવી હળદર, પછી કાંદા પેલા, ટમેટા, હા બધું ભેગું જ નાખી દઉં હવે. પછી હલાવી નાખવાનું, મિક્સ કરી નાખવાનું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું. હાલો હવે આને હલાવીને છે ને આપણે થોડીક વાર આને ચડક દેવી, પછી સડી જાય ને પછી પાછું એમાં મિક્સ કરી બધી વસ્તુ. થોડીક વાર એને છે ને ઢાંકણ ઢાંકીને મેકી દે એટલે સડી જાય ફટાફટ.
તો તે કોઈ દિવસ બનાવી કે આ પહેલી વખત જ બનાવી?
પહેલી વાર બનાવું.
પહેલી વાર?
ના, એમ તો મેં સુરત બનાવી હતી એકવાર.
તો મહિલા આવે ખાઈ ત્યાં ખબર પડે ખાધા જેવી બની કે નથી બની.
જો અમે જેમ કહો કે વાહ ધ્રુવી વાહ, આંગળા ચાટતા રહી જાવ એવી બનાવી.
कुछ ज्यादा नहीं हो गया ये?
જાને.
જાને ક્યાંથી સાચું જ કહું, આંગળા ચાટતા રહી જાય એવી બનાવી. બધા મારા યુટ્યુબ ફેમિલી હોય તને એમ કહે કે વાહ ની ઈડલી એમ છે, બાકી મસ્ત બની સાંભાર ને ચટણી ને આહા હા.
એ તો હવે જોઈએ હવે ખાઈ તઈ.
ઢોસા, Idli Sambhar, ચટણી ચટણી ચટણી
ये क्या हो रहा है?
બની જાય પછી Idli Sambhar ને ચટણી ચટણી થાય. હાલો ફાઇનલી હવે સડી ગયું છે. એમાં નાખવાનો છે ગરમ મસાલો. આ જે ઓલો આવ્યો હતો ને એને ભેગો સાંભારનો મસાલો એ. હવે એમાં ઉમેરશું થોડોક એવો ગરમ મસાલો મહાલક્ષ્મીનો. હવે એને મિક્સ કરી નાખીએ મિક્સ, પછી એમાં નાખી દઈએ દાળ. તો આપણે મિક્સ પણ કરી નાખ્યો છે. હવે નાખી છે એમાં તુવેર દાળ. તો કેવો બન્યો મસ્ત સાંભાર. હજી આને ઉકળવા દેવો પડશે.
હા, સ્મેલ તો મસ્ત આવે.
મેં કીધું હતું ને આપણા હાથમાં જાદુ જેવું છે.
कुछ भी।
હજી અંદર જાય તો ખબર પડે.
કેવું બન્યું એમ. હજી એમ તો હજી ઉકળશે આ, પછી એમાં બધી વસ્તુ નાખી, હજી પછી ચટણી બનાવી, ઈડલી બનાવી, પછી આમ ખાઈ જાઓ, પછી જોજો કે કેવું બન્યું. એ હાલો આને ઉકળવા દેવી.
મેં એક બે વખત ખાધી હતી.
ઈડલી. હા,
પણ મને તો ન મજા આવી બહુ.
મજા ન આવે તો આપણે ઘરે બનાવેલી જોઈએ કે અમને મજા આવે કે નથી આવતી. મજા લેવડાવવાની હોય,
ન આવે તો ક્યાં લેવા જાવ?
ખાય મજા લેતા. હા તો આને ઉકળવા દેવી, ઉકળી જાય પછી બની ગયો આપણો સંભાર રેડી. તો ફાઇનલી આપણો સાંભાર રેડી છે, જોઈ લ્યો.
આપણો એટલે
મારો,
ઈડલીનો કહેવાય, ઈડલીનો સાંભાર રેડી છે.
આપણો એટલે ઈડલીનો.
એને બાકી મસ્તીનો. હાલો, હજી તો પાવર આવ્યો નહીં તો હજી ચટણી તો નહીં. અને તો મેં કીધું પહેલાં છે ને ખીર બનાવી નાખું ઈડલીનું. આપણા પેકેટ તો તૈયાર છે, એમાં ખાલી પાણી ઉમેરવાનું છે. જો તો હું બે પેકેટ લઈ આવી હતી, તો હું હાલો પહેલાં આપણે છે ને એનું ખીરું બનાવી મેકી દઈએ. તો ચલો શુરૂ કરતે હે બેટર બનાને કા કામ.
એમાં શું હોય, પાવડર જ હોય કે
હા, પાવડર જ હોય ચોખાનો, પણ હેનો હેનો આવતો હોય તો કોને ખબર. આમાં આવો હોય જો,
ચોખાનો લોટ લાગે.
નકર આપણે ઘરે બનાવીને તો છે ને એમાં આથો નાખવો પડે, આમાં આથો ન નાખવો પડે, એમને બની જાય. એક તો નાખી દીધો હોય, બીજું નાખી જોઈએ એટલું બાકી પડ્યું હે તો સવાર તો છે, સવારે હાલે નાસ્તામાં અડધું નાખી પછી જોઈ વધે તો પાછું નાખશું.
क्या बात है।
તું ખાઈ જાય, અમે તો નહીં ખાઈ.
અરે મજા આવે,
ક્યાંક વધી જાય નહીં પાણી.
ન વધે તો હજી આપણી પાસે લોટ છે ને, હજી પડ્યો લોટ આવી રહ્યો આમાં છે ને,
બીજું પેકેટ કોણ લેવા જાવ ક્યાં? ઓ
એટલે અમે અમારી તૈયારીમાં જ હોય ફૂલ, ખબર જ હોય. જો આમાં આથો નો નાખવો પડે જો,
આ તો એનો ન નાખ્યો હોય એના જેવું છે
એટલે તો કહું આમાં આથો ન નાખવો પડે, બાકી આપણે ઘરે બનાવીને એમાં આથો નાખવાનો હોય.
બસ. આમાં બે એમ નહીં, હવે આમાં બીજું જ કંઈ ન હોય ને, ખાલી પાણી નાખીને.
એટલે બહુ આસુ નહીં ને બહુ જાડી ના, બીજું કઈ નહીં. હજી એમાં મીઠું ન હોય તો મીઠું નાખવું પડે, શાકવું પડે પેલા, બાકી મોડી થઈ હવે એટલે પછી એમ કે આમાં મીઠું જ નથી. મીઠું છે જેવું નાખવું પડશે. એમ તો ફાટું વતન છે, આ બધું હોય ને મિક્સ કરેલું એટલે. હવે કેવી સુવિધા આવી ગઈ હે, ઘરે કઈ બનાવવાનું જ નહીં, તૈયાર પેકેટ મળે. આ સારી સુવિધા પણ. હાલો તો આપણું બેટર પણ બને,
પણ એ તમને આડત થઈ હતી બનાવતા,
એટલે જ અત્યારે એટલી સુવિધા આઈડીસ માણા અહીંયા.
એટલે તમારી વાહ કામ કંપની વાળાનું કામ થઈ ગયું.
તો આપણું બેટર રેડી છે જો. હાલો તો આને થોડીક વાર થાકીને મેં કીધું નહીં, આપણો સંભાર પણ બની ગયો, ખાલી ચટણી બનાવવાની બાકી છે. જો જલ્દી જલ્દી પાવર આવી જાય ને તો સારું ચટણી બની જાય, અને પછી આપણે પેલા હાથ ધોઈ આવીને પછી આવીને બનાવીએ ઈડલી, ત્યાં સુધી ઈડલી નહીં બને. તો હું છે ને ક્યારોની પાવરની અમે રાહ જોઈને બેઠા હતા, તો તે 8:30 થયા, 8:30 પાવર આવ્યો. મેં ખાઈ પણ ધોઈ નાખી, ખાઈમાં તો દોવામાં તો અડધો ખર્ચો માં નીકળ્યું દૂધ. એમ એવું હતું કે હાથ હાલતા નહોતા મારા આઈસ, તો એટલી કઠોર થઈ ગઈ. હવે તો જો મેં કીધું કે પાવર આવે નહીં પેલા છે ને આપણે ઈડલી, મેં કીધું ને ત્યાં તો આવી ગયો, તો હાલ પેલા આપણે ઈડલી મેં કીધું ને પછી ચટણી બનાવી નાખીએ.
તો જો આ છે ઈડલીની વાટકીયું, એમાં મેં થોડુંક એવું તેલ લગાવી દીધું છે. હવે એમાં આપણે નાખી દે બેટર. તો પાવર પાછો વહી ગયો. આ તો અમારે ઓલો આપણે ચાર્જિંગ વાળો કેમ્પ આવે ની ચાલુ છે. જો તો હવે શું કરશે? આજ તો મને એમ છે મારે ખાવામાં 10 વાગી જાય. આજ ઈડલીનું મુહૂર્ત હતું ને તેમાં આજે પાવરનું હાર વાર જ મુહૂર્ત હતું જવાનું. હાવ એવું હેરાન કરે ને પાવર હાવ આવી જતો હોય તો હાવ વયો ગયો છે તો પાછો. તો ફાઇનલી બધી વાટકી ભરી દીધી છે. હવે એની ઉપર નાખવાના છે આપણે થોડાક થોડાક ધાણા, એટલે મસ્ત દેખાય મસ્ત. પછી ફૂલ છે ને એટલે મસ્ત લાગશે. હાલો ફટાફટ હવે આમાં ઉકળી જાય ને પાણી સ્ટીમરમાં, એટલે કે હોકળિયામાં પાણી ઉકળી જાય ને પછી એમાં મેક દેવાની બધી વાટક્યું, એટલે છે ને પછી સડી જાય. હાલો ફટાફટ આપણે હજી ઉકળવા દઈએ, ઉકળી જાય પછી મૂકી. તો ફાઇનલી પાછો પાવર આવી ગયો છે અને આપણે મેકી દીધા છે ઈડલી. હજી આના જે હજી ઉકળું નથી, પાણી ઉકળી જતા છે ને મને યાદ આવ્યું છે ને પાવર આવી ગયો ને તો છે ને આને પહેલા જરાક શેકી નાખું. માંડવીના બી અને ચણાની દાળ, એમાં થોડુંક એવું તેલ નાખવાનું, પછી એને શેકી લેવાના આવી રીતે. તો જો મેં મેકી દીધી ઇડલી ચડવા માટે, હવે ચડી જાય ને તો આપણે કરી નાખી ચટણીની તૈયારી. તો જો મેં એમાં નાખી દીધું છે બી છે માંડવીના, પછી થોડીક એવી ચણાની દાળ, મરચાં, આદુ, ખાંડ, મીઠું અને ખોપરાનો ભૂકો એટલે કે ખમણ, એટલું બધું, અને આંબલી, આંબલી તો ભૂલાઈ જાય. તો જો હવે એમાં નાખવાનું છે પાણી થોડુંક એવું, પછી આને કરી નાખવાનું ક્રશ. તો હજી પાવર આવે એટલે આપણે ફટાફટ એને ક્રશ કરી નાખીએ અને પછી આપણી ચટણી રેડી. ખાલી 5 મિનિટ આવી જાય ને પાવર તો આપણી ચટણી રેડી થઈ જાય. જલ્દી જલ્દી આવી જાય પાવર. આપણે તૈયારીમાં રહી, આવે એટલે સીધું આ ભીન ભરાવીને સીધી ચાપ ચાલુ કરી દીધી, આપણી ચટણી રેડી. હવે જો એક આપણો ઈડલીનો ખાણવો બની ગયો છે, એ ઊંઘી એમાં મોઢું નાખી. હવે આપણે બનાવવા મળ્યા છે બીજો ખાણવો.
હવે કેટલીક વાર લાગશે?
થોડીક.
બસ ચટણી રેડી થઈ ગઈ.
ચટણી બની ગયો. મેં કીધું ફટાફટ પાવર આવી ગયો ને તો હાલ બનાવી નાખું, નકર વહી જાય પાછી.
આખ હું ભર.
ઘર ભેગું થાને ભાઈ.
ધરવા દે.
નથી ભરવા જેવું,
तुमसे ना हो पाएगा।
મારે મોડું થાય.
ઓ જો હેલ્પ કરીએ તો.
હા, હવે મને હેલ્પ કરો કે ખોટી કરો?
હલો, આપણે થઈ ગયા ખાવા ટાણે આવી ગયું.
આવું દી આવતા નહીં.
હો, રીલું ત્યાં સુધી રીલું જોઈએ.
હા, દેખાડો ન દેતા તા સુધી. રીલ રીલ રીલ, બીજો કાંઈ ધંધો જ નથી.
તારે રસોડું રસોડું રસોડું, બીજું કંઈ ધંધો નથી.
તો અમારું તો કામ છે રસોડાનું, રીલ જોવાનું કઈ કામ ના હોય.
હા, એ અમારું કામ છે.
હા,
1 GB પૂરું તો કરવું ને,
અમારે તો 5G છે, એમાં 1G ક્યાં પૂરું કરવાની વાત આવે.
તો પણ રિચાર્જના વસૂલ તો કરવાના.
क्या बात है सर, क्या बात है सर।
એ હાચી, ડન ડન.
તો પછી
તો ફાઇનલી અત્યારના વાગી ગયા 9:15. તો આજે 9:15 વાગે ઠેઠ અમે જમવા બેઠા. એમ એવું હતું કે આવર હતો નહીં, એટલા માટે મોડું થઈ ગયું.
પાવર બહુ વપરાય ભાઈ.
આવે ને જાય, આવે ને જાય, આવે ને જાય. તો ફાઇનલી આપણું ઈડલી સાંભાર ને ચટણી રેડી છે. ચાલો હવે આપણે જઈને ચખાડી કે કેવું જોઈએ. આ ઈડલી, આ સાંભાર ને આ ચટણી. પછી ચટણીને છે ને વઘારવાની હોય, એમાં ખાલી રાઈ ને જીરું નાખીને વઘાર નાખવાની હોય. હાલો ખાવા મળો.
તો પણ આને ખાવાનું કેમ હોય?
क्या बोला तूने?
તમને ખાતા નથી આવડતું? એ ખબર નથી પડતી ઈડલી કેમ ખાવાની હોય?
હા,
એટલે ખાસા કે આવડે.
એ ખાલી મસ્તી કરે.
ઓહો, આ તો કેમ હોય? ઓહો, હવે એને ચટણીમાં બોળવું. ઢોસા, ઈડલી, સાંભાર, ચટણી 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 ચટણી. ન ભાવે તો ના પાડી દેજો, છૂટ છે તમારે.
આ શું કહેવાય? સાંભાર.
હા,
એ મસ્ત. ચટણીમાં થોડો ફેર લાગે, થોડોક મિસ્ટેક લાગે.
એનો ફેર લાગે. મને થોડીક મિસ્ટેક તો આવી હતી ચટણીમાં.
કેમ
હા,
લ્યો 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 લ્યો, સુના ક્યાં?
મને થોડીક મિસ્ટેક લાગી. હાલે તો ઉતાવળમાં પછી ન હરખું બને. હાલે. સાંભાર કેમ છે?
સાંભાર?
હવે પછી કેમ છે? હાલો આપણે પણ હવે બેસી જાય જમવા. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો અને બધાને ઈડલી ખાવી હોય તો આવી જાવ, ઈડલીને સાંભાર.
નહીં જમવું, નહીં જમવું.
આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.